ભાવનગર કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરવાજે આપવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીની બહાર વર્ષોથી કચરાના ઢગને પગલે કોંગ્રેસે આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. દેશમાં સરકાર એક તરફ સ્વચ્છ ભારત અને સ્વચ્છ ભાવનગરની સ્થાનિક તંત્ર વાત કરી રહ્યું છે, ત્યારે વર્ષોથી સરસ્વતી માનું મંદિર કહેવાતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી બહાર કચરાના ઢગ દૂર થતા નથી, જે બાબતને લઈને કોંગ્રેસ દ્વારા શિક્ષણ સમિતિની કચેરીએ વિરોધ કરીને તાળાબંધીનો કાર્યક્રમ આપ્યો હતો. આમ કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરાયો હતો.
ગયા, ડર લાગ્યો, પણ હું આપ સારા અધિકારી છો એટલે આપને કહું સાહેબ, આજે તાળો અને અમે બંધ કરવા માંગતા નથી. ના છૂટકે અમારે આવા પ્રોગ્રામ આપવા પડે છે, આવા નિર્ણય લેવા પડે છે એટલા માટે. અને ઓલો કરાવી દો.
હાલો હાલો પકડ હાલો.
છતાં આ પરિસ્થિતિ છે ઓફિસની. અને ગયા 20 તારીખના બોર્ડમાં શિક્ષણ સમિતિના એક સદસ્ય એમ કે અમારી જવાબદારીમાં ન આવે એટલે સ્વચ્છતા ન આવે. સ્વચ્છતા રાખતા નથી. આ જુઓ તમે, આ બધું આ બાજુ લઈ લો, આ બાજુ લઈ લો. આપણે છોકરાઓ આગળ અપેક્ષા સાહેબ રાખીએ છીએ, સ્વચ્છ ભારત બનાવો, સ્વચ્છ ભાવનગર બનાવો. કોર્પોરેશનની જવાબદારી છે. તો અમારે અહીં ભજન કરવાના સાહેબ અહીં ભેગા થઈએ છીએ.
તમે પાછા આગળ આવી જાઓ.
ભારતીય જનતા પાર્ટીના શાસકો સ્વચ્છ ભાવનગર, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારતની વાતો કરે, બહુ જ સારી વાતો કરે. તમને એમ લાગે બહારના દેશોમાં એવું થાય કે ભારત જેટલી ચોખ્ખાઈ ક્યાંય નહીં હોય. પણ ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં એમ કહેવાય કે સરસ્વતીનું મંદિર એટલે શિક્ષણ સમિતિની ઓફિસ, જ્યાંથી અનેક સ્કૂલોનું સંચાલન થાય, છોકરાઓને પાઠ ભણાવવા અમે સ્વચ્છ રાખવાનું. પણ કમનસીબે અમારી શિક્ષણ સમિતિના બહાર અડો અડ મોટો ગંદકીવાળો, વારંવાર રજૂઆત કરવા છતાં અને ગઈ 20 તારીખે શિક્ષણના બોર્ડમાં તો એક સાથી સદસ્ય અમારા શિક્ષણ સમિતિના એમ કે અમારી જવાબદારીમાં ન આવે, સ્વચ્છતાનો ભાગ અમારો નથી, આ તો કોર્પોરેશનનો છે એવું કે. ત્યારે મેં 15 દિવસની મુદત આપી હતી કે 15 દિવસમાં આ ચોખ્ખાઈ કે સ્વચ્છતા નહીં થાય તો અમે તાળાબંધીનો કાર્યક્રમ મારશું. ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમારે હિતેશભાઈ વ્યાસ, અમારે વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, દર્શનાબેન, પારુલબેન, અનેક આગેવાનો ભેગા થયા અને તાળાબંધી કરી છે. પણ હું અભિનંદન દઉં છું આ પત્રકાર મિત્રોને કે તમે આવ્યા એના કારણે 5 મિનિટમાં તો અત્યારે સ્વચ્છતા ચાલુ થઈ ગઈ, સફાઈ થવા માંડી. વિચાર કરો અને રાખે તો અમે અભિનંદન પણ આ સરકારને દેશું જો ચોખ્ખાઈ રાખશે તો.